જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનુ ફેબ્રુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણે મિત્રો આજનો આ વિડીયો, કર્ક રાશિનુ ફેબ્રુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. આ મહિનો કર્ક રાશિના લોકો માટે મધ્યમથી થોડો સારો રહેવાની સંભાવનાઓ છે. તમારા આ માસ દરમિયાન ખર્ચા તો વધારે થશે, પરંતુ આવક બહુ વધારે સારી હશે. આનાથી તમારા આવક અને ખર્ચની વચ્ચે શાંતિ રાખીને આર્થિક સ્થિતિને સારી બનાવી શકશો. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો કર્ક રાશિના લોકો માટે મિશ્રિત પરિણામવાળો સાબિત થશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ માસ દરમિયાન તમારે બહુ સારો રહેવાની સંભાવનાઓ છે. તો આ મહિનો તમારા માટે ખૂબ સારો રહેવાની સંભાવનાઓ છે. પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે, જેનાથી વિદ્યાર્થીઓને શિક્ષણના ઉદ્દેશથી વિદેશ જવામાં સફળતા મળી શકે છે. આ મહિનો પારિવારિક રીતે સંતુલિત રહેવાની સંભાવનાઓ છે. ચોથા ભાવનો સ્વામી શુક્ર મહારાજ આખો મહિનો નવમા ભાવમાં રાહુ મહારાજની સાથે વિરાજમાન રહેશે અને દસમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ મંગળ મહારાજ દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં હોવ તો તમારા માટે આ મહિનો ઠીકઠાક રહેવાની સંભાવનાઓ છે. જો તમારી આર્થિક સ્થિતિને જોવામાં આવે તો આ મહિનો ખર્ચથી ભરેલો રહેશે અને આ મહિનો આરોગ્યની દૃષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારે આ મહિનામાં ખાસ રૂપે મહિનાના પૂર્વાર્ધમાં આરોગ્ય પર ધ્યાન દેવાની જરૂરિયાત પડી શકે છે. આઠમા ભાવમાં આખો મહિનો શનિ મહારાજ અને સાતમા ભાવમાં સૂર્ય મહારાજ અને બુધ મહારાજની હાજરી રહેશે. એની સાથે જ મંગળ મહારાજ દ્વાદશ ભાવમાં વિરાજમાન રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.